ધોરાજી સુખડિયા સમાજ યુવા ગ્રુપ દ્વારા મહારક્કતદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એકસો વીસથી એકસો પચીસ જેટલી બોટલો એકત્રિત કરવામાં આવ્યું હતું અને જે બ્લડ એકત્રિત થયું તે જેતપુર દેવ બ્લડ બેન્કને સમર્પિત કરવામાં આવ્યું હતું જેમાં ધોરાજી સુખડિયા સમાજ નહીં પરંતુ આજુબાજુના શહેરના અન્ય સમાજના લોકો પણ આ મહારક્તદાન કેમ્પમાં જોડાય અને પોતાનું અમૂલ્ય રક્તદાનુ દાન કર્યું હતું ત્યારે આ રક્તદાન કેમ્પ પાસળનો ઉદ્દેશ એક સમાજ સેવાનો છે જેમાં હાલના સમયમાં જે રીતે લોકો રક્તની ઉણપથી પીડાઈ રહ્યા છે તેના માટે આ એક શ્રેષ્ઠ સમાજ સેવા છે ગંભીર બીમારી જેવી કે થેલેસમિયાથી જે લોકો પીડાતા હોય છે તેઓ માટે આ કાર્ય એક સમાજ સેવાથી પણ વધારે અગત્યનું છે આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા સમાજના પ્રમુખ તેમજ ઉપપ્રમુખ તેમજ આગેવાનો તેમજ હોદ્દેદારો તેમજ યુવા ગ્રુપ હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યું હતું તો વાત કરીએ જે આ સમાજ સુખડીયા સમાજના યુવક મંડળ દ્વારા જે બ્લડ ડોનેશન કેમ્પ છે એની જે મેન ખાસિયત એ છે કે જસ્ટ ખાલી સુખડે સમાજના યુવક મંડળના સભ્યો જ નહીં બટ એમના જે ફેમિલી મેમ્બર્સ છે ખાસ તો લેડીઝ લોકો છે એમણે પણ બ્લડ ડોનેટ કરેલું છે અને ફક્ત જે સુખડે સમાજની જે જ્ઞાતિ છે એના જ મેમ્બર્સ નહીં પરંતુ આસપાસના વિસ્તારોના જે કહેવાય ને કે જે યુવક મંડળના ફ્રેન્ડ સર્કલ્સ છે અને જે નેબરહુડ છે એના પણ ઘણા ખરા લોકોએ બ્લડ ડોનેટ કરેલું છે અને ઘણા ખરા જે ડોનર્સ કહેવાય ને તો બારગામથી પણ ખાસ અહીંયા સ્પેશિયલ બ્લડ ડોનેટ કરવા પણ આવેલા છે હવે વાત કરીએ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજનની તો જે આયોજન કરેલું છે એ કહેવાય ને કે સમાજ સેવાના હેતુ લક્ષી આયોજન કરવામાં આવેલું છે હવે આપણા ઘરમાં ફોર્ચ્યુનેટલી કોઈ દિવસ એ રીતના પ્રસંગ ના ભલેનો હોય એટલે આપણે ખ્યાલ ના હોય બટ એક્ચ્યુઅલમાં જે બ્લડની રિકવાયરમેન્ટ શું છે ને એ તમારે જોવું હોય ને તો તમારી આસપાસના એરિયામાં કોઈ થેલેસેન્ય જેવા રોગથી ગ્રસ્ત કોઈ બાળક હોય તો તમે એના પેરેન્ટ્સને પૂછી શકો છો જે કોઈ એક્સિડન્ટ હોય છે તેમાં કોઈ સિવિયર ઇન્જરી પામેલ વ્યક્તિ હોય છે જે કહેવાય ને કે મરણો આપણે ઓલમોસ્ટ ડેથ લાઈક સિચ્યુએશન્સમાં જતા રહે છે ન્યૂ ટુ સ્કેર ઓફ બ્લડ તમે એને પણ પૂછી શકો છો જસ્ટ કંઈક પાંચ સાત દિવસ પહેલાં મેં એક ન્યૂઝપેપરમાં આર્ટિકલ વાંચેલો જેમાં કહેવામાં આવેલું છે કે એન એચ એટલે નેશનલ હેલ્થ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના એક સર્વે અનુસાર કે જે ભારત છે એને દર વર્ષે છ કરોડ જેટલા બ્લડ યુનિટ્સની જરૂર પડે છે એની સામે ફક્ત બેથી થી અઢી કરોડ જેટલું બ્લડ બ્લડ જ ભારત છે તેને મળે છે એટલે તમે જોવા જાવ ને તો લગભગ દેશની કુલ વસ્તી છે એના સાઠ ટકાથી પણ વધારે જે હિસ્સો છે એ બ્લડ ગુજરાતની સ્કેટ સિટી એટલે કે આ રીતની લોહીની અછતમાં પીડાય છે અને જે પ્રમાણે અત્યારે જે સમય અત્યારે ચાલી રહ્યો છે રોડ પર વાહનો એટલી બધી માત્રામાં અત્યારે તમને જોવા મળે છે તો આમાં એક્સિડન્ટના ચાન્સીસ બહુ વધારે થઈ જાય છે અને કહેવાય ને કે સૌથી વધારે બ્લડની રિક્વાયરમેન્ટ આ એક્સિડેન્ટલ કેસીસમાં જ જોવા મળે છે તો આપણો જે આ કાર્યક્રમ આજનો કરેલો છે એનો જે મેઇન હેતુ છે એ એ જ છે કે સમાજના દરેક નાગરિક કોઈ કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર દરેકને સમાજ ધોરણે જે બ્લડ છે તે મળી રહે અને કોઈ પણ ઘરમાં બ્લડની ઓળખને લીધે કોઈ પણ વ્યક્તિનું છે જે કોમા છે કે ડેથ છે એવી કોઈ પણ પોસિબિલિટી ના હોય રિપોર્ટ અરસીભાઈ આહીર ધોરાજી